આપણે આરુરુક્ષુ અને યોગારૂઢ વચ્ચેનો તફાવત સમજતા હતા. આરુરુક્ષુને ભગવાન મુનિ કહે છે, તે પણ કર્મ કરે છે અને યોગારૂઢ પણ કર્મ કરે. એકના કર્મમાં અવાજ હોય, કર્મ કારણમુચ્યતે, અને બીજાના કર્મમાં શાંતિ હોય, શમઃ કારણમુચ્યતે. શરૂઆતમાં અવાજ થાય, ધમપછાડા થાય, માણસ તરતા શીખવાનું શરૂ કરે ત્યારે હાથ પગ ખૂબ પછાડે, ઉછાળે, પછી પાણીમાં બેલેન્સ રાખવા માટે હાથે ને પગે સાધનો પણ બાંધે. પરંતુ એકવાર તરતા આવડી ગયું પછી માણસ શાંતિથી સ્થિર રહીને તરતો હોય છે. શરૂ શરૂમાં ભમરડો પણ કુદાકૂદ કરે, પણ જ્યારે મેક્ઝિમમ સ્પીડ અપ પર આવે ત્યારે ધરી પર એકદમ સ્થિર થઈને ફરતો હોય છે. આ સ્થિરતા, આવી યોગારૂઢતા જીવનમાં કઈ રીતે લાવી શકાય તે ભગવાન હવે આગળના શ્લોકમાં જણાવે છે. યદા હિ નેન્દ્રિયાર્થેષુ ન કર્મસ્વનુસજ્જતે સર્વસંકલ્પ સંન્યાસી યોગારૂઢસ્તદુચ્યતે. કેમ કે પુરુષ જ્યારે ઇન્દ્રિયોના વિષયમાં તથા કર્મોમાં આસક્ત થતો નથી ત્યારે સર્વ સંકલ્પ તજનારો યોગારૂઢ કહેવાય છે. ભગવાન અહીંયા યોગારૂઢના ત્રણ લક્ષણો બતાવી રહ્યા છે. નેન્દ્રિયાર્થેષુ એટલે કે જે ઇન્દ્રિયોના વિષયમાં આસક્ત થતો નથી તે. વિષયોનું આકર્ષણ મનુષ્યને વિચલિત કરી દે છે. ભાગવતમાં તો કહ્યું છે કે ઇન્દ્રિયો વિધ્વંસ કરે તેવી બળવાન હોય છે. મહર્ષિ વેદવ્યાસ ભાગવતમાં એક ઘટના વર્ણવે છે. મહર્ષિ જૈમિની કર્મ મીમાંસાના આચાર્ય છે, પ્રખર જ્ઞાની છે. તેઓ પોતાની પર્ણકુટીમાં હંમેશા લેખન કાર્યમાં જ મશગુલ રહેતા. એકવાર વરસાદના દિવસો આવે છે અને પર્ણકુટીની બહાર એક યુવતી ભીંજાયેલી અવસ્થામાં ઊભી છે. બહાર અનરાધાર મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. માનવતા સહજ જૈમિની ઋષિ યુવતીને અંદર આવવાનું કહે છે. જૈમિની ઋષિ પોતાના વસ્ત્રો યુવતીને બદલવા આપે છે. યુવતી ભીંજાયેલી હોવાથી ઠંડીમાં થરથર ધ્રુજી રહી છે. ઋષિ તેના માટે તાપણું કરે છે અને ઋષિ તથા યુવતી બંને એક જ તાપણા પાસેથી ઉષ્મા મેળવી રહ્યા છે. ઋષિની નજર યુવતી પર પડે છે. તેમનામાં કામદેવ જાગૃત થાય છે. તેઓ યુવતી સમક્ષ લગ્નનો પ્રસ્તાવ મૂકે છે. યુવતી પોતાની શરત જણાવે છે કે જે વ્યક્તિ પોતાનું મોઢું કાળું કરી ચાર પગે અગ્નિ સમક્ષ ફેરા ફરે તેની સાથે જ લગ્ન કરવું.
કામાગ્નિની આગમાં શેકાતા ઋષિમાં વિવેક શક્તિ ક્ષીણ થઈ જાય છે. ઇન્દ્રિયોના આકર્ષણ સામે બુદ્ધિ પથચ્યુત થઈ જાય છે અને અહીં પર્ણકુટીમાં મને કોણ જોવાનું છે એમ વિચારીને યુવતીની શરત માન્ય રાખે છે. તાપણામાંથી રાખ લઈને મોઢે લગાવે છે અને ચાર પગા બનીને યુવતી સાથે ફેરા ફરે છે. અહીં ઇન્દ્રિયો સામે જૈમિની ઋષિના જ્ઞાનનો વિધ્વંસ દેખાય છે. અષ્ટાવક્ર તેથી જ જનક રાજાને ઉપદેશ આપતા કહે છે કે વિષયને વિષની જેમ છોડી દેવાથી જ મુક્તિ મળે છે અને તો જ યોગારૂઢ બનાય. વિષય સુંદર છે, આકર્ષક છે અને ઘણીવાર આવશ્યક પણ હોય છે, છતાં તેમાં ફસાવાનું નથી, અટકવાનું નથી, ઉપભોગ નથી કરવાનો. આ આપણને શાસ્ત્ર સમજાવે છે. શંકરાચાર્ય પણ કદાચ શ્રીખંડ ખાય તો તેમને તેનો સ્વાદ મીઠો લાગે જ, તે ભાવ્યો પણ હશે અને તેમણે તેની પ્રશંસા પણ કરી હશે, પરંતુ ફરીથી તે ક્યારે મળશે તેવો અજંપો મનમાં નહીં હોય. મનને શાંત રાખવાનું છે, તે યોગારૂઢની સ્થિતિ છે. યોગારૂઢને પણ વિષયની અનુભૂતિ અનુભૂતિ તો થતી જ હશે, પણ તેને તેઓ આનંદની કક્ષા સુધી પહોંચવા નથી દેતા. મન વિક્ષિપ્ત નથી થતું. વિષય ભોગને કારણે આ વ્યક્તિ પોતાનો રસ્તો નથી છોડતો, પથચ્યુત નથી થતો. વિષયનું ન તો વિરોધી બનવાનું છે કે ન તો તેના ગુલામ બનવાનું છે ને. અને આ જ ભારતીય સંસ્કૃતિની વિશિષ્ટતા છે. આ જ્ઞાન માર્ગ છે. અહીંયા વિવેક કેળવવો પડે છે કે જડ શું અને ચેતન શું, શાશ્વત શું અને ક્ષણભંગુર શું, નિત્ય શું અને અનિત્ય શું, અને તેમાંથી ચૈતન્ય, શાશ્વત અને નિત્યને પકડવાથી જ યોગારૂઢ બનાય છે. ભગવાન ત્યારબાદ યોગારૂઢની બીજી વાત જણાવે છે, ન કર્મ સ્વનુસજ્જતે, એટલે કે જે કર્મમાં આસક્ત નથી તે યોગારૂઢ છે. કર્મ અને કર્મફળ બંનેની આસક્તિ છોડી તે યોગારૂઢ કહેવાય. ભીષ્મ પિતામહનું જીવન જોઈશું તો તેમણે સમગ્ર જીવન દરમિયાન હસ્તિનાપુરની રાજગાદીને વફાદાર રહ્યા અને તે માટે જીવનના અંત સુધી કર્મનિષ્ઠ રહ્યા. પરંતુ તેમના જીવનમાં ક્યારેય રાજગાદી, સિંહાસન કે સત્તાનો મોહ દેખાતો નથી. આ યોગારૂઢ છે અને આ કર્મમાર્ગ છે. યોગારૂઢ સમાજમાં બધાને માટે કર્મ કરે, બધામાં તે ભગવાનને જુએ છે અને તેથી તેનામાં અહંકાર નથી આવતો. તે પૂજાની ભાવનાથી પ્રત્યેકની સેવા પરમાત્માની પૂજા બનીને જ કરતો હોય છે.
સેવક હંમેશા નાનો હોય અને જેની સેવા કરીએ તે સેવ્ય તે મોટો છે. તે સમજણ આવવાથી અહંકાર ચાલ્યો જાય છે. જન સેવા એ ખરેખર જન સેવા નથી પણ પ્રભુ સેવા છે. આ સમજીને કર્મ કરીએ તો યોગારૂઢ થવાય. આ કર્મ માર્ગ છે. અને યોગારૂઢની ત્રીજી લાક્ષણિકતા ભગવાન બતાવી રહ્યા છે કે તેણે બધા જ સંકલ્પોનો ત્યાગ કર્યો છે. સર્વ સંકલ્પ સંન્યાસી. વોરેન બફેટ, અમેરિકન ઇન્વેસ્ટર, જે દુનિયાના પાંચમા રિચેસ્ટ પર્સન, તેઓની સજ્જનતા માટે પણ લોકો તેમને રિસ્પેક્ટ આપે. પંચાણું વર્ષના બફેટ બિલિયન્સ ઓફ ડોલર્સનો બિઝનેસ ધરાવે. તેઓ પોતાની કંપનીના કુશળ લોકોને રિક્રુટ કરે અને પછી બધી જ જવાબદારી તેમને સોંપી દે. વર્ષમાં એક જ વાર તેઓ બધા જ એમ્પ્લોઈઝની મિટિંગ કરે અને એ મિટિંગમાં કંપનીના ઓનર તરીકે જે વાત કરે તે ત્રણ મિનિટથી વધારે નથી હોતી. I am sure you guys are going to do great. તેમના એમ્પ્લોઈઝ તેમની આટલી વાત સાંભળીને ઉત્સાહિત થઈને ફરીથી વર્ષભર શ્રેષ્ઠ કાર્ય કરવામાં જોડાઈ જાય. બધા બિઝનેસ પર, બધી કંપનીઓ પર બફેટની નજર જરૂર હોય, તેનું ધ્યાન પણ હોય, છતાં આ ટાર્ગેટ કેમ પૂરો ન થયો, અહીંયા રિઝલ્ટ કેમ ના મળ્યું, શા માટે પ્રોગ્રામ ડિલે થયો, ગોલ એચીવ કરવામાં શા માટે સમય થયો, કંપનીને કેટલું નુકસાન થશે, આવી કોઈ જ વાત નહીં, ઠપકો નહીં, ઉપાલંબ નહીં. બધા પર અતૂટ વિશ્વાસ અને તેથી કામ પણ શ્રેષ્ઠતાથી થાય. આ છે મનની સંયમિતતા, આ છે સંકલ્પ ત્યાગની ઉચ્ચતર ભૂમિકા અને આ ભક્તિ માર્ગ છે. ભગવાન પર પૂર્ણ વિશ્વાસ અને સંપૂર્ણતઃ સમર્પણ. ભગવાન જે કરે છે તે મારા શ્રેય માટે છે. કોઈ ફરિયાદ નહીં, કોઈ શિકાયત નહીં, કોઈ ઉણપ નહીં, અછત નહીં. આ યોગારૂઢની મનસ્થિતિ છે. અહીંયા યોગારૂઢનું વ્યક્તિત્વ ભગવાન આપણી સમક્ષ મૂકે છે. યોગારૂઢ એ અસામાન્ય છે, આધ્યાત્મિક ઉન્નતિ પામેલો છે. તેને જીવનની વિજિગીષા પણ નથી અને તેનામાં મુમુર્ષુ વૃત્તિ પણ નથી, મૃત્યુનો ડર પણ નથી. આ શ્લોકમાં ભગવાને યોગારૂઢના લક્ષણો બતાવ્યા અને તેમાં ભગવાને કહ્યું યદાનેન્દ્રિયાર્થેષુ, એટલે કે જો તે આવું કરશે તો તે યોગારૂઢ બનશે. તેનો અર્થ એ કે તે આવું કરી શકે છે, તેની અંદર તે પોટેન્શિયલ છે, પાવર છે, શક્તિ છે. પ્રત્યેક મનુષ્યની અંદર આ સામર્થ્ય છે અને આ સામર્થ્યનું જ્ઞાન થાય, સુષુપ્ત શક્તિઓથી માણસ જાગૃત થાય તે માટે ભગવાન શ્રી કૃષ્ણ હવે આગળ એક ખૂબ મહત્વનો પ્રેરણાદાયી શ્લોક કહેવા જઈ રહ્યા છે. તેના બારામાં આપણે હવે પછી વિચારીશું. જય શ્રી કૃષ્ણ.